નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાત કોંગ્રેસે મોટા ફેરફાર કર્યા છે. નવી ટીમ, નવી રણનીતિ શું છે તેની વિશે આપણે ચર્ચા કરીએ. વિધાનસભાના ઉપનેતા તરીકે કોનું નામ મૂકવામાં આવ્યું છે? વાત એ છે કે દંડક કોણ, ઉપદંડક કોણ, મંત્રી કોણ, ખજાનચી કોણ, પ્રવક્તા કોણ, આ તમામ બાબતે સમાચાર આપના સુધી પહોંચાડી રહ્યા છીએ અમે. વાત એ છે કે જિગ્નેશ મેવાણી, અનંત પટેલ બંને દોડતા ચહેરા, બંને બોલે તો તેમની વાત સામેવાળા વ્યક્તિને ગળે ઉતરે, અધિકારીને ખખડાવે, તેમની રજ તેમની રજૂઆત કરે તો સામે સાંભળનાર લોકો પણ કહે કે વાહ, રજૂઆત હોય તો આવી, વિરોધ પક્ષના નેતા હોય તો આ પ્રકારના. અનંત પટેલ વાંસદાથી ધારાસભ્ય છે, જિગ્નેશ મેવાણી વડગામથી ધારાસભ્ય છે. આ બંનેને પ્રવક્તામાં મૂકવામાં આવ્યા છે. વિધાનસભામાં ઉપનેતા તરીકે શૈલેષ પરમાર દાણી લીમડાથી ધારાસભ્ય છે અમદાવાદના, તેમને મૂકવામાં આવ્યા છે. મુખ્ય દંડક તરીકે કિરીટ પટેલ પાટણના ધારાસભ્ય છે, તેમને મૂકવામાં આવ્યા છે. ઉપદંડક તરીકે તમે જોઈએ તો વિમલ ચુડાસમા જે સોમનાથથી ધારાસભ્ય છે તેમને મૂકવામાં આવ્યા છે. ઇમરાન ખેડાવાળા જમાલપુર અમદાવાદથી ધારાસભ્ય છે, તેમને મૂકવામાં આવ્યા છે. મંત્રી તરીકે કાંતિ ખરાડી જેઓ દાંતાથી ધારાસભ્ય છે અને ખજાનચી તરીકે દિનેશજી ઠાકોર ચાણસ્માથી ધારાસભ્ય છે, તેમને મૂકવામાં આવ્યા છે. આ પ્રકારનું નામ સામે આવ્યું છે, આ પ્રકારની એક યાદી સામે આવી છે. તમે તેમાં જોશો જ્યારે અમિત ચાવડા અને તુષાર ચૌધરીનું નામ જાહેર થયું ત્યારે તે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસ, આમ આદમી પાર્ટીની સામે કોંગ્રેસ એક ઓબીસી સમીકરણ સાથે, કારણ કે આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, સત્યાવીસ ટકા ઓબીસી અનામત છે, એટલે કે કદાચ એ જ સમીકરણ સાથે કોંગ્રેસ આગળ વધતી હોય તે સમય લાગ્યું હતું. બીજી વાત એ છે કે આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસની જે પકડ હતી એ ઢીલી પડી છે. હવે તમે શહેરી મતદારો તો પોતાની તરફ નથી લાવી શકતા. તમે વડોદરામાં શું કર્યું, તમે અમદાવાદમાં શું કર્યું, તમે રાજકોટમાં શું કર્યું, તમે સુરતમાં શું કર્યું? વાત એ છે કે શહેરી મતદારો નથી આવતા, પણ તમારી પાસે જે ગામડામાં મતદારો છે, છેવાડાના ગામડામાં તમારી જે વોટ બેંક હતી એ પણ આજની તારીખે સેફ છે નથી. આટલા માટે આદિવાસી વિસ્તારમાં, આદિવાસી બેલ્ટમાં કોંગ્રેસે ફરી મજબૂત થવું પડશે. વિરોધ પક્ષના નેતા તરીકે પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના દીકરા તુષારભાઈ ચૌધરીને મૂકવામાં આવ્યા છે. એ બીજી વાત એ છે કે જે નવા નામ જાહેર થયા એમાં પણ તમે જોશો અનંત પટેલ આદિવાસી ચહેરો છે, કાંતિભાઈ ખરાડી આદિવાસી ચહેરો છે, એટલે કે એ સમીકરણ પણ સાચવવામાં આવ્યું છે. દલિત સમાજ જે કોંગ્રેસ તરફ વર્ષોથી રહ્યો છે, આ દલિત સમાજને પણ સાથે રાખવાનો છે. શૈલેષ પરમાર દાણી લીમડાથી ધારાસભ્ય છે, પણ દલિત સમાજથી આવે છે. ભલે ભલે દલિત સમાજના એક આગેવાન તરીકે આજની તારીખ સુધી એણે છબી પ્રાપ્ત ના કરી હોય, તેની સરખામણીમાં જિગ્નેશ મેવાણી એ દલિત સમાજની પણ વાત કરે છે, ઓબીસી સમાજની પણ વાત કરે છે, દોડતો ચહેરો છે અને તેને પણ સમાવવામાં આવ્યો છે. એક વાત એ હતી કે પાટીદાર સમાજ ગુજરાતમાં થોડો કોંગ્રેસથી ખફા જોવા મળતો હતો. જ્યારે પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાએ પદભાર સંભાળ્યો, સભા થઈ ત્યારે અમિત ચાવડાએ તો વાત કરી, પણ આ સિવાય કોઈ નારાજ ન થાય, કોઈ નારાજ ન થવું જોઈએ, હવે તમે સલાહ ના આપતા સહકાર આપજો, એ બધી વાતો ખૂબ થઈ. તેનું કારણ એ હતું કે પ્રદેશ પ્રમુખ પાટીદારમાંથી મૂકવામાં આવે તેવી પણ એક માગ હતી. સૌરાષ્ટ્રના પાટીદાર નેતાઓએ રાહુલ ગાંધી પાસે સમય પણ માગ્યો હતો. વાત એ છે કે તેમાંનું એક સમીકરણ હવે સચવાયું છે. મુખ્ય દંડક તરીકે કિરીટભાઈ પટેલને મૂકવામાં આવ્યા છે. તમે જુઓ, આમાં બધા સમીકરણ ના સચવાય, કારણ કે કોંગ્રેસ પાસે એ બધા સમાજ, એ બધા સમીકરણના ધારાસભ્યો પણ પાછા વિધાનસભામાં હોવા જોઈએ. કિરીટભાઈ પટેલ છે અને પાટીદાર સમાજથી આવે છે, તેમને મૂકવામાં આવ્યા છે મુખ્ય દંડક તરીકે. ઓબીસી સમાજ, અમિત ચાવડા પોતે ઓબીસી સમાજથી છે, વિમલ ચુડાસમા ઓબીસી સમાજથી છે, દિનેશ ઠાકોર, દિનેશજી ઠાકોર ચાણસ્માથી ધારાસભ્ય, તે પણ ઓબીસી સમાજમાંથી, એટલે તેમને પણ તેમાં લઈ લેવામાં આવ્યા છે. અને માઇનોરિટીમાંથી મુસ્લિમ સમાજમાંથી, કારણ કે તમે જુઓ કે મુસ્લિમ સમાજ તો કોંગ્રેસ સાથે વર્ષોથી રહ્યો છે, પણ મુસ્લિમ સમાજને પણ મોટા પદ મળવા જોઈએ. આખા ગુજરાતમાં ઇમરાન ખેડાવાલા એકમાત્ર ધારાસભ્ય છે મુસ્લિમ સમાજમાંથી. એમની સાથે ગ્યાસુદ્દીન શેખ એમના સાથી હતા, પરંતુ એ હારી ગયા દરિયાપુરથી. હવે ફક્ત એક વધ્યા છે, એ જોતા એમને પણ પદભાર આપવામાં આવ્યો છે. ઇમરાન ખેડાવાલાને પણ ઉપદંડક બનાવવામાં આવ્યા છે. આ હતી માહિતી, આ હતી વાત. જોઈએ કોંગ્રેસ વિધાનસભામાં શું કરે છે. કોંગ્રેસ પાસે હવે ધારાસભ્ય એટલા નથી જે બે હજાર સત્તરમાં જીતીને આવ્યા હતા, માયકો ફેંકતા, પડકારો આપતા, સીધા જવાબો આપતા, એવા ધારાસભ્યો હવે નથી. ગણ્યા ગાંઠિયા ધારાસભ્યો છે, એમાં લડવાનું છે, એમાં બોલવાનું છે. ગેનીબેન ઠાકોર જેવા ધારાસભ્યો હતા એ આજે સાંસદ બની ગયા છે. એટલે કે હવે તમારી પાસે જે ધારાસભ્યો છે તેમાં જ તમારે ગુજરાતનો અવાજ વિધાનસભામાં ગુંજાવવાનો છે, સરકારના કાના મળવાના છે. ઉપરથી પૂરું આમ આદમી પાર્ટી પણ છે, ઉપરથી પૂરું ચૈતર વસાવા હતા, ગોપાલ ઇટાલિયા આવી ચૂક્યા છે. એટલે કે હવે વિધાનસભામાં જોવા જેવી થશે. કોંગ્રેસે બોલવું પડશે, કોંગ્રેસના નેતાએ ખુલીને વાત કરવી પડશે, જનતાના મુદ્દા ઉઠાવવા પડશે, કારણ કે સમય સાથે લોકો મતદાન કરે છે, પેટર્ન પણ બદલાણી છે. પહેલાના સમયમાં કહેવાતું કે આ આ સમાજ, આ વિસ્તાર, આની વોટ બેંક છે, હવે તેવું નથી રહ્યું, બદલાતું રહે છે અને તેમના નેતા તે વિસ્તારમાં કરેલા કામ અતિ મહત્વના ગણવામાં આવે છે. જોઈએ આવનાર સમયમાં શું થાય, કોંગ્રેસની નવી ટીમ કેટલી કારગર સાબિત થાય, નવી રણનીતિ કેટલી કારગર સાબિત થાય. એક પછી એક ખરાબ સમાચાર આવી રહ્યા છે. છેલ્લા એક સારા સમાચાર હતા કે બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ જીત્યું, ત્યારબાદ એવા કોઈ સારા સમાચાર આવ્યા નથી.
આંકલાવ એપીએમસીમાં બિન હરીફ કોંગ્રેસની પેનલ બની. આ બધા તો નાના નાના સમાચાર કહેવાય, ઠીક છે, પણ મોટા કોઈ સમાચાર સારા કોંગ્રેસ માટે નથી આવ્યા. જોઈએ હવે આવનારી સહકારી ચૂંટણીમાં, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ કેટલું કાઠું કાઢે છે. સહકાર ક્ષેત્રમાં પણ કોંગ્રેસે મહેનત કરવાની જરૂર છે. અને વાત એ છે કે રાહુલ ગાંધી આવ્યા હતા ત્યારે એક દૂધ આંદોલનની પણ વાત થઈ હતી, પશુપાલકો સાથે પણ મળ્યા હતા. એટલે કે સહકાર ક્ષેત્ર છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, આ બંનેમાં મહેનત કરવી પડશે. જોઈએ શું થાય છે. આપનું શું કહેવું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.